મોરબીમાં સામે કાંઠે આવેલા વૃષભનગર નિત્યાનંદમાં ચક્કર રોડ ઉપર મહાપાલિકા દ્વારા ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરાઈ. મોરબીમાં સામે કાંઠે આવેલા વૃષભનગર નિત્યાનંદમાં ચક્કર રોડ ઉપર આજે મહાપાલિકા દ્વારા ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, ત્યારે શહેર કોંગ્રેસ પ્રમુખે એવા આક્ષેપ કર્યા છે કે આ રોડ ઉપર ભાજપના આગેવાનો અને ઉદ્યોગકારોના દબાણો પણ છે, તે તેઓએ મહાપાલિકાના અધિકારીઓને આ દબાણો હટાવવાની ચેલેન્જ આપી છે. શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાએ જણાવ્યું કે દબાણ હટાવ કામગીરી ભેદભાવવાળી ન હોવી જોઈએ. ચક્કર રોડ ઉપર ભાજપના આગેવાનો અને ઉદ્યોગકારોના ઘરની આજુબાજુ દબાણો છે, તેને હટાવવા જોઈએ. મોરબીમાં અગિયાર રાજાશાહી વખતના વોકળાઓ છે, તેની ઉપર ભાજપના આગેવાનોએ શોપિંગ બનાવી દીધા છે અને પાર્કિંગ બનાવી દીધા છે. માત્ર સીન સપાટા કરવાની જરૂર નથી. અધિકારીઓ ગમે ત્યાં ડિમોલેશન કરવા પહોંચી જાય છે. જો ખરેખર તમારામાં હિંમત હોય અને કામ કરવાની ભાવના હોય તો પહેલા રાજાશાહી વખતના વોકળા પરના દબાણો દૂર કરો, પછી સોસાયટીના અંદરના દબાણો દૂર કરો. જો ચક્કર રોડ ઉપરના તમામ દબાણ નહીં હટે તો મહાપાલિકાને લેખિતમાં રજૂઆત કરવામાં આવશે કે કયા આગેવાનનું દબાણ છે અને જે દૂર કરવામાં આવ્યું નથી. આ સાથે અહીંના સ્થાનિક ધર્મેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું કે નાના માણસોના મકાનો પાડે છે, મોટા માણસોનું દબાણ પાડતા નથી. અહીં આગળ ગોળાઈમાં બે હજાર ચોરસ ફૂટના કમ્પાઉન્ડ વારેલા છે. નાના માણસો બોલી શકતા નથી, જેથી તેના જ મકાનો પાડવામાં આવી રહ્યા છે. જો દબાણ હટાવવા જ હોય તો બધાના દબાણો હટાવવા જોઈએ. મહાનગરપાલિકા વિસ્તારમાં ઘણા સરકારી ખરાબાની જમીન છે, તેના પર અમુક વર્ગ ધરાવતા લોકોએ લક્ઝરી ઓફિસો બનાવી છે, તે જમીનનું દબાણ દૂર કરાવવા જોઈએ. જ્યારે કોઈ ગેરરીતિ કે ભ્રષ્ટાચાર વિરુદ્ધની અરજી કરશે તો અમે ચોક્કસ તપાસ કરાવીશું તેવો વાણીવિલાસ કરનાર અધિકારીએ આવા સરકારી ખરાબાની જમીનના દબાણ દૂર કરાવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. Report by Shrikant Patel, Morbi.